આજે છે visaliya ગામમાં ચોથા સમૂહ લગ્ન. તો સમૂહ લગ્નમાં અમે જવા નીકળી ગયા. જોઈ શકો છો કેવું સરસ મજાનું ગોઠવી દીધું છે. વાહ ભાઈ વાહ! જો સભા પણ ચાલુ થઈ ગઈ છે. સભામાં સમૂહ લગ્નમાં પહોંચી ગયા છીએ ભાઈબંધો, જોઈ શકો છો. અને આપણે તો જમણવારમાં આવી ગયા. ઓહો, ક્યા બાત હે ભૈયા, આહા, ક્યા રસોઈ બન રહી હે રહોડે. વાહ વાહ! અમારા ગામમાં સમૂહ લગ્નનો જોઈ શકો છો કેસે સબ લોગ ભોજન કરને કે લીએ બેઠ ગયે હે. કરીને આપણે આવી ગયા છીએ આપણા લોકેશન પર. તો આપણા બ્લોગમાં ગીતો ન આવે તો એવું બકે જ નહીં, ગીતો તો મારે ગાવા જ પડે. ત્યારે તમને બે સરસ મજાના ગીતો સંભળાવી દઉં છું. ત્યારે કેવા ગીતો ગવાય? સાથી રે, સાથી રે, સાથી રે, ઓ સાથી રે, કદી આંખોથી અળગી ન મેલું તને, એ હો મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને, હો જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે, સાથી રે, સાથી રે, હો સાથી રે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તારા સતવારે હો તારા સતવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત, ફૂલ બનીને ખીલે પ્રીત પ્યારી, રાખ બનીને ઉડે ભલે રે હમારી, પ્રીત જન્મો જન્મ. લાઈક છે.